મિત્રો, આ છે Nilkamal કંપનીનો સ્ટાર પેટર્ન વાળો નવો પ્લાસ્ટિકનો કબાટ. આગળની બાજુ જુઓ, આ પ્રકારની એબ્સ્ટ્રેક્ટ સ્ટાર પેટર્ન આપેલી છે. થ્રીડી ડિઝાઇન છે આખી, તો લુકમાં એટ્રેક્ટિવ છે. બે હેન્ડલ સાથે લોક આપી દીધો છે. મિત્રો, આને તમે લોક પણ કરી શકો છો. ડોરની અંદર ઉપર અને નીચે સ્ટોપર આપી દીધા છે, તો લોક કરવો આસાન રહેવાનો છે. ઇનસાઇડ જોઈએ તો ત્રણ સેલ્ફ છે, એ પણ હાઇટ એડજસ્ટેબલ. તમારી જરૂરિયાત મુજબ તમે આને અપ ડાઉન કરી શકો, એટલે કે ખાનાની સાઇઝ તમે નક્કી કરી શકો છો. કબાટની ઊંડાઈ જોઈએ તો અગિયાર પોઈન્ટ પચાસ ઇંચની આસપાસ મળે છે, તો ઇનફ સાઇઝ આપી દીધી છે. મિત્રો, આ ફ્રન્ટ લુક હતો, આ છે સાઈડ લુક અને આ છે બેક લુક. તો લુકમાં એટ્રેક્ટિવ છે. સાથે સાથે મિત્રો, આ લાઇટ વેઇટ છે, આનો વજન એટલો બધો નથી. તમે આરામથી આને એક જગ્યાએથી બીજી જગ્યાએ મુવમેન્ટ કરવો હોય ને તો કરી શકો છો. આના બધા પાર્ટ છે ને મિત્રો, એ આ પ્રકારના નાના બોક્સની અંદર પેક આવે. તમારે ઘરે ઇન્સ્ટોલ કરવા પડે, આસાનીથી ઇન્સ્ટોલ થઈ જાય. મિત્રો, આની બોક્સ એમઆરપી જોઈએ ને તો આઠ હજાર ચારસો પચાસ રૂપિયાની આસપાસ છે, પરંતુ છ હજાર બસો રૂપિયાની આસપાસ આ માર્કેટમાં મળી જાય છે. અને આ વર્જિન પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો આની ઉપર વાતાવરણની મિત્રો કશી અસર થવાની નથી લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં. તો ઘર હોય, ઓફિસ હોય, સ્કૂલ હોય કે પછી તમારી દુકાન હોય, મલ્ટીપર્પઝ રીતના બાળકોના કપડાં, રમકડા, પુસ્તકો, કિચનનો કાંઈ પણ સામાન છે, બૂટ ચંપલ રાખવા માટે પણ તમે આને યુઝ કરી શકો છો. મિત્રો, આની હાઇટ અડતાલીસ ઇંચની છે, આની લંબાઈ છે ત્રેવીસ ઇંચની અને ઊંડાઈ છે તેર પોઈન્ટ પંચોતેર ઇંચની, તો ઇનફ સાઇઝ પણ આપેલી છે. મિત્રો, Nilkamal કંપનીએ પ્લાસ્ટિક કપબોર્ડની અંદર આખી અલગ જ ડિઝાઇન માર્કેટમાં લોન્ચ કરેલી છે, ઘણી બધી એટ્રેક્ટિવ છે.